ભાવનગર લોકલ કેમ્પ બ્રાન્ચ તેમજ પેરોફ્લોસ પ્લોસ પોલીસ સ્ટાફના માણસો ભાવનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીરે હકીકત મળી હતી કે અધેવાડા ગામ ચાંજરી હનુમાનજી મંદિરથી આગળ ધાર વિસ્તારમાં ખુલ્લી જાહેર જગ્યામાં અમુક કિસ્સામો પૈસા પાનાવતી હારજીતનો જુગાર રમે છે જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જગદીશભાઈ સાજણભાઈ મેર રે માલધરી શિક્ષક સોસાયટી પંચમુખી મંદિરની બાજુમાં નિલેશભાઈ ભરતભાઈ પોંડા રે ભરતનગર શાક માર્કેટ પાસે વનરાજભાઈ રામજીભાઈ સોલંકી રે પારુલ સોસાયટી ઘોઘા જગતનગર ઉંજાભાઈ કાનાભાઈ મેવાડા રે અદેવાડા ગામ રાકેશભાઈ રમેશભાઈ રાઠોડ રે કુંબરવાડા માંડિયા રોડ દુર્ગેશભાઈ રૂપિયા સુરેશભાઈ મકોણા રે પચીસ વરિયા રૂવા ગામ મેહુલભાઈ રેવાભાઈ સાટીયા રે રહેવુંદાબન સોસાયટી ભરતનગર અને શાહરૂખભાઈ મોહમ્મદભાઈ પઠાણ રે ધોબે સોસાયટી ચાંદબદ્ધિજ પાસે બોડતાડો વાળાને કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર ચારસો નેવુંદના મુદ્દામાલ સાથે આઠ ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી